નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે એક એવા વ્રત વિશેની માહિતી મેળવવાની છે કે જે વ્રત કરવાથી આપણા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ હંમેશા બની રહે છે. અને પરિવારમાં જો ઝઘડા થતા હોય અને આ વ્રત કરીએ તો પરિવારના ઝઘડા બંધ થાય છે.
evarat jivarat. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનાર સ્ત્રીઓને સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિરે જઈ માતાની પૂજા કરવી, ત્યારબાદ ફરાળ કરવું, રાત્રે જાગરણ કરી માતાની પ્રાર્થના અને ભજન કીર્તન કરવા. આમ 5 વર્ષ સુધી વ્રત કર્યા પછી તેનું ઉજવણું કરવું. એ માટે 5 કે 7 બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ પ્રમાણે દાન આપવું. આ વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. તો આપણે આ વ્રત પાછળ છુપાયેલી એક કથાની માહિતી આ વિડીયોની અંદર હવે મેળવીશું. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની અને સંતોષી હતો. જે કાંઈ મળે તેમાં સંતોષ માનતો હતો. જ્યારે તેની પત્ની અસંતુષ્ટ હતી, કારણ કે તેનો ખોળો હજુ સુધી ખાલી હતો, તેને સંતાન ન હતું. બસ આ જ વાતને લઈને સદાય મનમાં ને મનમાં બળ્યા કરતી હતી. કોઈ વાર આ અંગે તે બ્રાહ્મણ સાથે પણ ઝઘડો કરી બેસતી હતી. બ્રાહ્મણ બિચારો તેને ઘણુંય સમજાવતો કે આ આપણા હાથની વાત નથી, મારા ભોળાનાથે જે ધાર્યું હશે તે થશે, માટે તું સંતોષ રાખ. પરંતુ બ્રાહ્મણીનું મન જરાય શાંત ન હતું. તે સદાય પુત્ર માટે ઝંખ્યા કરતી હતી. છેવટે બ્રાહ્મણ પોતાની પત્નીની પુત્ર પ્રાપ્તિની તીવ્ર ઝંખના જોઈ જંગલમાં ભગવાન શંકરનું તપ કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને ત્યાં પહોંચ્યો. ત્યાં એક અવાવરું મંદિર હતું, ત્યાં બેસી કઠોર તપ આદર્યું. લગભગ 7 દિવસ સુધી તેણે કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. તે દરમિયાન એક પારધી ત્યાં આવી પહોંચ્યો. તેણે જય ભોલે કહી ભગવાન શંકરને બકરાનો ભોગ ચડાવ્યો. પારધીનું આવું અધર્મ કૃત્ય જોઈ ભગવાન શંકર ખળભળી ઉઠ્યા. છતાં તેમણે પોતાના મન ઉપર કાબુ રાખતા પારધીને કહ્યું, હે પારધી, તારે શું જોઈએ છે?
પ્રભુ, મારે 7 પુત્રો જોઈએ છે. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. પારધી વરદાન મેળવી ત્યાંથી ચાલ્યો ગયો. બ્રાહ્મણ આ દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યો. તેને ભગવાન શંકર અન્યાયી લાગ્યા. તે મનમાં વિચારવા લાગ્યો કે હું 6 6 દિવસથી મોંમાં અન્નજળ નાખ્યા વગર ઘોર તપ કરું છું, છતાં ભગવાન મારા ઉપર પ્રસન્ન થતા નથી. જ્યારે પારધી બકરાની હત્યા કરી પાપ આચરે છે, છતાં તેને ભગવાન દર્શન આપે છે અને મોં માંગ્યું વરદાન આપે છે. વાહ પ્રભુ, તારી લીલા વિચિત્ર છે. હવે તો તારા શિવલિંગ પર માથું પટકીને મરું તો જ તારી આંખો ઉઘડશે. એમ વિચારી તે માથું પટકવા લાગ્યો. ત્યાં ભગવાન શંકર પ્રગટ થઈ બોલ્યા, હે બ્રાહ્મણ, મારા સ્થાનકે આવીને તું આપઘાત શા માટે કરે છે? બ્રાહ્મણે બે હાથ જોડી કહ્યું, હે ભોલેનાથ, આપ તો દીનાનાથ છો. હું તમારી રોજ સેવા પૂજા કરું છું. અત્યારે પણ આપની સમક્ષ અન્નજળનો ત્યાગ કરી તપ આદરી બેઠો છું. તમે પેલા પારધીને ઘડીના છઠ્ઠા ભાગમાં 7 દીકરા આપી દીધા અને મને એક પણ નહીં. ભગવાન શંકરે તેને શાંત પાડતા કહ્યું, તું આટલો બધો આકરો કેમ થાશ? જો પેલા છાણાનો પોદળો છે, એમાં કેટલાય જીવડા ખદબદે છે. પારધીને 7 છોકરા આપ્યા પણ એનો કોઈ અર્થ નથી. હું તને એક દીકરો આપીશ, પણ એ 32 લક્ષણોનો વાળો હશે. તેને તું સારી રીતે ભણાવી ગણાવી મોટો પંડિત બનાવજે. જ્યાં સુધી તે વિદ્યા અભ્યાસ ન કરી રહે ત્યાં સુધી તું તેને પરણાવતો નહીં. બ્રાહ્મણ તો આ સાંભળી ખુશ ખુશ થઈ ગયો. તે પ્રભુને નમસ્કાર કરી પોતાના ઘરે આવી પહોંચ્યો. આ વાતને થોડા દિવસો થયા ત્યાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો અને પૂરા 9 માસે તેને રાજાના કુંવર જેવો પુત્ર અવતર્યો. બ્રાહ્મણ અને બ્રાહ્મણીનો આનંદનો પાર ન રહ્યો. દિવસો પછી મહિના અને મહિના પછી વર્ષો, સમય ઝડપથી પસાર થવા લાગ્યો. છોકરો મોટો થવા લાગ્યો. તેને પાઠશાળાએ ભણવા મૂક્યો. તે 12-13 વર્ષનો થયો ત્યાં તો તેના માટે છોકરીઓના માંગા આવવા લાગ્યા. આ જોઈ બ્રાહ્મણ અને બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા અને એમાંથી એક સારી છોકરી જોઈ પોતાના છોકરાને પરણાવી દીધો. છોકરાને પરણાવી જાન પાછી ફરતી હતી ત્યાં અષાઢ માસની અંધારી રાત્રે અચાનક વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદગાડા અટવાઈ ગયા. આથી જાનના માણસો ગાડામાંથી નીચે ઉતરી ચાલવા લાગ્યા.
છોકરો પણ જાનૈયાઓ સાથે સાથે ચાલવા લાગ્યો. નવી વહુ પણ તેમાં સામેલ થઈ. સૌ કોઈ વાતો કરતા અંધારામાં એકબીજાનો હાથ પકડી માર્ગ કરતા આગળ વધી રહ્યા હતા. ત્યાં અચાનક ક્યાંયથી સાપ આવી છોકરાના પગે ડંખ મારી છટછટાટ કરતો ચાલ્યો ગયો. છોકરો કાળી શીશ પાડી રસ્તા વચ્ચે ઢળી પડ્યો. જોત જોતામાં તો ઝેર વ્યાપી ગયું આખા શરીરની અંદર. આથી તેનું શરીર લીલુંછમ થઈ ગયું. ઘડીના છઠ્ઠા ભાગમાં તે મૃત્યુને શરણે ગયો. જાનૈયાઓમાં કલકલાટ મચી ગયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવી તેને માંડ માંડ શાંત કર્યા. અંધારામાં વધુ વાર રોકાવું જોખમ છે, વળી શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું, અત્યારે તો આપણે અહીંથી ચાલ્યા જઈએ એમ સમજાવી બ્રાહ્મણ અને બ્રાહ્મણીને લઈને ત્યાંથી લોકો ચાલ્યા ગયા. વહુને પોતાની સાથે આવવાની ઘણી વિનંતી કરી, પણ તે એકની બે ન થઈ. તે પોતાના પતિના શબને વાઘ સિંહ ફાડી ન ખાય તે માટે કોઈ સુરક્ષિત સ્થાનનો વિચાર કરતી ત્યાં જ બેસી રહી. જાનૈયાઓ તથા બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેને એકલા મૂકીને ત્યાંથી ચાલી નીકળ્યા. થોડી વારે વહુ પોતાના પતિના શબને ખંભે ઉપાડી લીધું અને થોડે દૂર આવેલ મંદિરમાં તે લઈ પહોંચી. એ મંદિર માં એવરત જીવરતનું હતું. તેણે અંદર જઈ માના ચરણોમાં પતિનું શબ મૂકી બારણા વાંસી દીધા અને માને તે કરગરવા લાગી કે હે માં, મારા પાપનો બદલો મારા પતિને શા માટે આપ્યો? જો હું પાપી હોઉં તો તું મારો જીવ લઈ લે, પણ મારા પતિને જીવતો કર. આમ તે પોતાના નસીબને દોષ દેવા લાગી અને વિલાપ કરવા લાગી. ત્યાં મધરાતે માં એવરત મંદિરમાં આવ્યા અને પોતાના મંદિરના દ્વાર બંધ જોઈ ગુસ્સે થઈ અને બોલ્યા, મારા મંદિરના દ્વાર કોણે બંધ કર્યા? જે હોય તે જલ્દી બારણા ખોલો, નહીંતર હું શ્રાપ આપીશ. આ સાંભળી અંદર બેઠેલી વહુ ગભરાઈ ગઈ. તેણે જલ્દીથી ઉઠીને બારણા ખોલ્યા અને સામે જોયું તો સાક્ષાત માતાજી ઊભા હતા. માતાજીને જોઈ વહુએ તેમના પગમાં પડી સર્વ હકીકત કહી સંભળાવી. માતાજીને તેના ઉપર દયા આવી અને કહ્યું, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ. વહુને મુક્ત સંમતિ આપી ત્યાં જ માની દયાથી પતિના શબે પાછું પડખું ફેરવ્યું. એટલી વારમાં મૂર્તિમાં સમાઈ ગયા. થોડીવાર થઈ ત્યાં મા જીવરત પધાર્યા. તેઓ પણ મંદિર બંધ જોઈ ગુસ્સે થઈ ગયા અને તેમણે પણ શ્રાપ આપવાની વાત કરી. પણ પછી વહુનું દુઃખ જોઈ તેઓ પોતાનું કહ્યું માને એ શરતે તેમણે તેના પતિને થોડું જીવનદાન આપ્યું. આથી શબે બીજું પાછું ફેરવ્યું. વહુને પોતાના પતિ હવે જીવતો થશે એવો દ્રઢ વિશ્વાસ બેસી ગયો. આમ રાત્રિના બે પ્રહર વીતી ગયા. ત્રીજો પ્રહર થયો ત્યાં જયા માતા આવ્યા અને તેમણે પણ વહુ પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને સજીવન કરવાનું કહ્યું. વહુએ જેવી સંમતિ આપી ત્યાં તો તેના પતિના શબમાં શ્વાસોશ્વાસ શરૂ થયા. પણ હજુ સુધી શબમાં ચેતના ન આવી હતી. તેમ છતાં વહુ ખુશ દેખાતી હતી. તેનો આત્મવિશ્વાસ વધી ગયો હતો. ચોથો પ્રહર થયો ત્યાં વિજયામાં આવ્યા. તેઓ દ્વાર બંધ જોઈ ગુસ્સે થયા, પણ પછી વહુનું દુઃખ જોઈ તેમણે પણ જો વહુ પોતાનું કહ્યું માને તો તેના પતિને જીવનદાન આપવાનું કહ્યું. વહુએ હા કહી ત્યારે માએ તેના પતિના શબ ઉપર પાણી છાંટી તેમને જીવનદાન આપ્યું. પોતાના સૌભાગ્યનાથને સજીવન થયેલો જોઈ વહુ ખુશખુશાલ થઈ ગઈ. તેનો પતિ સઘળી વાત જાણી ખુશ થયો. ત્યારબાદ પતિ પત્ની માને પગે લાગી ત્યાંથી પોતાના ઘરે પાછા ફર્યા. આ વાતને એક વર્ષ પૂરું થયું ત્યારે માતાજીની કૃપાથી વહુને એક પુત્ર અવતાર્યો. રાત પડી એટલે એવરતમાં આવ્યા અને વહુ પાસેથી પુત્ર લઈ ચાલતા થયા. રાત પડી એટલે એવરતમાં આવ્યા અને વહુ પાસેથી પુત્ર લઈ ચાલતા થયા. વહુ માતાજીના બોલે બંધાયા હતા, તેથી વગર આનાકાનીએ તેણે છોકરાને માને હવાલે કરી દીધો. બીજે દિવસે સાસુએ પુત્રને પારણામાં ન જોતા વહુને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં ગયો? બિચારી વહુ શું બોલે? સાસુએ તેને ઘણું પૂછ્યું પણ વહુ કંઈ જવાબ ન આપી શકી. આથી સાસુએ મનમાં ધારી લીધું કે આ વહુ જરૂર ડાકણ હોવી જોઈએ અને તે જ આ બાળકને ખાઈ ગઈ હશે. તેણે તેણે જ છોકરાને મારી નાખ્યો હશે. સાસુ વહુમાં ત્યારથી કંકાસ શરૂ થયો. તેમ છતાં વહુ તેમની સાથે સંપીને રહેતી. આમને આમ તેણે ફરીવાર પેટ માંડ્યું. ફરીવાર પણ પુત્ર અવતર્યો. રાત્રે એવરતમાં આવી તેના બીજા પુત્રને પણ લઈ ગયા. સાસુએ આ વખતે તો ચોક્કસ એમ થયું કે મારી વહુ ડાકણ જ છે. આથી ત્રીજી વાર જ્યારે વહુને પુત્ર અવતર્યો ત્યારે તેઓ જાતે પુત્રની ચોકી કરવા લાગ્યા. પરંતુ રાત્રે જયામાં આવીને પુત્રને લઈ ગયા. સાસુમાં તો ઊંઘમાં જ રહી ગયા. આ રીતે વહુએ પોતાનું સૌભાગ્ય અખંડ રાખવા માટે પોતાના ત્રણેય દીકરાઓને ભોગ આપ્યો અને પતિ તથા સાસુની નજરે ડાકણ સાબિત થઈ. તેમનું વર્તન પણ પોતાના પ્રત્યે બદલાઈ ગયું હતું. છતાં તે ચૂપચાપ તેમની સાથે સંપીને પોતાનું જીવન વિતાવતી હતી. સમય ખૂબ ઝડપથી પસાર થવા લાગ્યો. વહુને થોડીવાર પણ પુત્ર જ અવતર્યો. વહુને ફરીવાર પણ પુત્ર જ અવતર્યો. આ વખતે સાસુએ પુત્રનું રક્ષણ કરવા માટે રાજાને બોલાવ્યા. રાજા ઉઘાડી તલવારે પુત્રનું રક્ષણ કરતા હતા અને રાત્રે વિજયામાં ક્યારેય આવીને ચોથા પુત્રને લઈ ગયા તેનું રાજાને ભાન જ ન રહ્યું. રાજા સમજી ગયા કે આમાં વહુનો જરાય વાંક નથી, આ તો ફક્ત દેવીનો ચમત્કાર છે. આ રીતે વહુ બધાની નજરમાં ડાકણ ઠરી. છતાં તેણે આ વાતનું રહસ્ય કોઈને ન કહ્યું અને ચૂપચાપ પોતાનો જીવન વ્યવહાર નિભાવતી રહી. પાંચમી વાર વહુને પુત્રને બદલે પુત્રી અવતરી. વહુને સંતોષ થયો, કારણ કે ચારેય માતાઓએ ફક્ત પુત્રની જ માંગણી કરી હતી, માટે તેઓ હવે આ પુત્રીને લેવા નહીં આવે અને આ પુત્રી પોતાની પાસે જ રહેશે. એ જાણી વહુ ખૂબ ખુશ હતી. તેણે ચારેય માતાઓને ગોરાણી કરવાનું મન કર્યું. તેણે ચારેય માતાઓને ગોરાણી તરીકે જમાડવાનું મનમાં ને મનમાં વિચારી લીધું. તેમણે ચારેય માતાઓને ગોરાણી કરી ઘરે જમાડવાનું મનમાં ને મનમાં વિચારી લીધું. બીજે દિવસે સવારે નાહી ધોઈ ચારેય માતાઓને પોતાના ત્યાં ગોરાણી તરીકે જમવાનું આમંત્રણ આપી આવી. બપોરના 12 વાગ્યા એટલે ચારેય માતાઓ સોળેય શણગાર સજીને વહુને ત્યાં જમવા પધાર્યા. વહુએ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી તેમને જમાડ્યા. તે વખતે અચાનક ઘોડિયામાં સૂતેલી દીકરી રડી પડી. આ સાંભળી ચારેય માતાઓ બોલી ઉઠ્યા, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રમાડવા માટે કે છાની રાખવા માટે કોઈ ભાઈ નથી, તેથી તે રડે છે. આ સાંભળી ચારેય માતાઓએ વહુ ઉપર પ્રસન્ન થયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રને વહુને પાછા આપ્યા અને સૌને દીર્ઘ આયુના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. આ દ્રશ્ય જોઈ સાસુની આંખો તો ફાટીની ફાટી જ રહી ગઈ. તેઓ પોતાની વહુને આજ સુધી ડાકણ માનતા હતા, તે આજના પ્રસંગથી તેમના મનનું સમાધાન થઈ ગયું. વહુએ પણ સાસુને બધી વિગતે વાત કહી સંભળાવી. સાસુના મનમાં વહુ પ્રત્યે અનેક ગણું માન વધી ગયું. આખા ગામમાં તેના ગુણગાન ગાવા લાગ્યા. આખા ગામમાં તેના ગુણગાન ગવાવા લાગ્યા. સાસુ વહુએ ભેગા મળી આ એવરત અને જીવરતનો મહિમા વધારી દીધો. સાસુ અને વહુ ભેગા મળીને આ એવરત અને જીવરતનો મહિમા વધારી દીધો. સૌ કોઈ તેમનું વ્રત કરવા લાગ્યા. સૌ કોઈ તેમનું વ્રત કરવા લાગ્યા. જય માતા એવરત, જય માતા જીવરત, જય મા જયા, જય મા વિજયા. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલમાં જો પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.